કેમ છો ફેમિલી? મારા ખ્યાલથી બધા મજામાં જ છે. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા નવા વ્લોગમાં. તો ફેમિલી, હું છે ને ભાઈ વહેલો જાગી ગયો તો છ વાગે, અને ભાઈ અત્યારે ભાઈ પાણી વાળું છું. ઘઉંમાં પાણી વાળતું તો અત્યાર સુધી. ને હવે છે ને ભાઈ આપણે જે ઓલો સારો આવ્યો છે ને એમાં બાકી રહી ગયું તો થોડા ઘણા પાટિયા, તો એમાં પાણી હવે વાળવાનું છે. એ બાજુ જાઉં છું જુઓ. અને ભાઈ વાડીનો વ્યૂ કંઈક આવો છે ભાઈ. તો ફેમિલી જો ભાઈ પાણી છે ને ભાઈ સારામાં આવી ગયું છે, જો હાલ્યો હશે આ બાજુ. અને આ છે ને ભાઈ આપણે સારો એટલો બાકી રહી ગયો તો પાવાનો, તો એટલો સારો પાવાનો બાકી છે. અને પછી છે ને આ બાજરી પાવાની છે. અને બાજરી ફેમિલી જો ભાઈ તમને કાલના વિડીયોમાં કીધું હતું, તો આજે હું બતાવી દઉં કે બાજરી છે ને ભાઈ ઉગી ગઈ છે. જુઓ, જો ઉગી ગઈ છે. જુઓ બધી બાજરી છે ને ભાઈ ઉગતી આવે છે, હજી થોડી થોડી બધી નીકળતી આવે છે. તો કાંઈ નહીં, હવે મારે છે ને ભાઈ અત્યારે આવા ઠંડીના વાતાવરણમાં છે ને ભાઈ પાણી વાળવાનું છે. તો ફેમિલી ભાઈ સુરજ દાદા ઉગી ગયા છે, જુઓ તમે, તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે. અને ભાઈ આપણે છે ને આજે ઠંડી થોડીક વધારે છે એવું લાગે છે થોડું થોડું, કેમ કે ભાઈ હું તો ઠરી ગયો આમ. અને પાણી જો ભાઈ એટલે પગ્યું છે. અને છે ને હવે ઓલા ભાઈ અમારા પાડોશી આવે ને તો ચા પાણી પીવા જવું છે ઘેરે. તો પાડોશીની વાટ જોઈ ઘડીક. તો આ કયું પક્ષી છે જરાક કોમેન્ટ કરજો. જો કેટલા બધા પક્ષી છે અને એક જૂથમાં બધા બધા એક જૂથમાં બધા સરવા નીકળ્યા છે. જો વાવ છે ને એક એક બધા હરખો હબ છે ને બધાને. જો ફેમિલી છે ને ભાઈ હું પાણી વાળતો વાળતો છે ને ભાઈ કામ આવી ગયું ને તો ત્યાં વે જતો ને થઈ ગયું ભાઈ અત્યારે અંધારું. જો હા અંધારું થઈ ગયું ને પછી આવી જશું અત્યારે મારી શોપ ઉપર. અને આપણે ભાઈ છે ને હું અહીંયા મારી શોપ ઉપર બેઠો છું. તો ફેમિલી હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરું અને વિડીયો થોડોક નાનો એવો બને બનશે પણ હવે ચલાવી લેજો, કેમ કે ભાઈ મારે થોડુંક કામ આવી ગયું હતું અને ત્યાં બહુ આગો ગયો હતો એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો. ને હું કામ આવી ગયું હતું ને એ હું તમને કાલના વ્લોગમાં કે એટલે તમને ખ્યાલ આવી જાય હું કામ હતું એ. તો કાંઈ નહીં, આજના વ્લોગમાં સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને વિડીયોને વધુ વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો ફટાફટ. તો મળશે હવે આપણે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.